khodaldham સમિતિના અને સાથે જ Patidar સમાજના આગેવાન Dinesh Bambhania જોડાય છે કે જો સતત અમરેલીની અંદર હતા. ગઈકાલે સવારમાં તેમને બેઠક પણ કરી હતી અને ત્યારબાદ આખી એક લીગલ પ્રોસિજરની અંદર તેઓ સાથ સહકાર આપતા હતા, પરિવારની સાથે હતા. દિનેશભાઈ મારી સાથે જોડાય છે. દિનેશભાઈ, અત્યારે આખું એ જજમેન્ટ પૂરું થઈ ચૂક્યું છે, બંને પક્ષે દલીલો પણ થઈ હતી અને દલીલોની વચ્ચે ફરિયાદી પક્ષે તમામ દલીલોને લઈને કોઈ પણ પ્રકારનો વિરોધ નથી નોંધાવ્યો. હવે ટૂંક જ સમયની અંદર દીકરી જેલમાંથી બહાર આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જો આજે સંપૂર્ણ કોર્ટની જામીન અરજીમાં આઈઓ તરફથી અને ફરિયાદી તરફથી એફિડેવિટ કરી દેવામાં આવ્યું છે કે અમને આ દીકરી પ્રત્યે કોઈ પણ અમારી ફરિયાદ નથી અને પોલીસ તરફથી પણ 169નું એફિડેવિટ રજૂ કરી દેવામાં આવ્યું છે. એટલે એના ઉપર કોઈ આર્ગ્યુમેન્ટ કરવા માટેની જજ સાહેબે એવી વાત કરી કે ભાઈ હવે આમાં આર્ગ્યુમેન્ટનો સવાલ રહેતો નથી, હમણાં એનો ઓર્ડર ઉપર એને આજે આ વાત મૂકી દીધી છે. અમે સંપૂર્ણપણે આશ્વસ્ત છીએ કે હવે દીકરી વહેલામાં વહેલી તકે બહાર આવશે. આજે ઓર્ડર થાય તો આજને આજે એના જામીન મંજૂર થશે એવી અમારી કોર્ટના સમક્ષ જે અરજી હતી એમાં અમને આશા દેખાઈ રહી છે.
દિનેશભાઈ, સ્ત્રી સશક્તિકરણની જે વાતો થઈ રહી હતી તે વાતોની વચ્ચે જ્યારે આ દીકરીનું જાહેરમાં સરઘસ નીકળ્યું હતું, હવે દીકરીના આત્મસન્માન માટે કયા પ્રકારની તૈયારી દર્શાવવામાં આવશે, શું કરવામાં આવશે જેલની બહાર આવ્યા બાદ?
જો દીકરીને મળ્યા પછી જે કંઈ દીકરીની ફરિયાદ છે, લોકોની જે લાગણી છે, એના પરિવારની જે કંઈ વાત હશે, આ જે આમાં જે ખોટા બનાવો બન્યા છે, જેટલું દીકરીને એરેસ્ટિંગ એની સંપૂર્ણપણે એવિડન્સ ઉપર તપાસ કરી અને એની સામેની ફરિયાદની જરૂર પડે તો ફરિયાદ પણ નોંધવામાં આવશે.
કેટલા વાગ્યાની આસપાસ દીકરી બહાર આવે તેવી શક્યતાઓ આપને લાગી રહી છે? Patidar સમાજના આગેવાનો પણ મોટા ભાગના ત્યાં કોર્ટરૂમની બહાર ઉપસ્થિત છે અત્યારે. દિનેશભાઈ,
નામદાર કોર્ટે સમય નથી આપ્યો પણ ઓર્ડર ઉપર રાખ્યું છે, એટલે હમણાં રિસેસના ટાઈમમાં અમે એ બાબતની તપાસ કરી શકીએ કે ક્યારે ઓર્ડર ઉપર આવશે.
આવતીકાલે પણ 169 અંતર્ગતની જે કાયદાકીય જોગવાઈ અનુસાર જે ગત મોડી રાત્રે જે સુનાવણી થઈ હતી તેનું જજમેન્ટ અને તેની ચર્ચા આવતીકાલે શનિવારે કોર્ટની અંદર થવાની છે. તેમાં એડવોકેટ તરીકે Gopal Italiya હાજર રહેશે?
ના, એમાં ફરિયાદી પક્ષે જ એડવોકેટ તરીકે હાજર રહેવાનું હોય છે. જો કંઈ આર્ગ્યુમેન્ટ કરવાની થતી હોય તો એ ગઈકાલે સ્ટેજ હતું, પણ હવે તો ગઈકાલે સાંજે કોર્ટે એક્સેપ્ટ કરી લીધું છે અને ગોપાલભાઈનું વીપી પણ ત્યાં રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે આવતીકાલે તો ફરિયાદી પક્ષેથી એ ફરિયાદ વિડ્રોલ કરવાની હોય છે.
દિનેશભાઈ, khodaldhamના ચેરમેન નરેશ પટેલે સીધી દેખરેખ રાખી રહ્યા છે આ કેસની ઉપર. કોઈ ચર્ચા થઈ naresh patel સાથે ગત મોડી રાત્રે કે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું, દીકરીએ જેલની બહાર ના આવી શકી?
દરેકે દરેક બનાવની જાણ નરેશભાઈને કરવામાં આવી રહી છે અને મારે એમની સાથે દરેક સ્ટેજ ઉપર વાતચીત થઈ રહી છે. આજે સવારે પણ માતાજીને પ્રાર્થના કરીને આ દીકરી આજને આજ બહાર નીકળે એવા નરેશભાઈના માતાજી પાસે પ્રાર્થના કરી નરેશભાઈએ કરી છે. સંપૂર્ણપણે ક્યાંય પણ દીકરીને અન્યાય ન થાય, એના પરિવારને અન્યાય ન થાય અને જે સંપૂર્ણ ઘટનાક્રમ બન્યો છે તેની વિગતવાર વિગત અમારી પાસેથી મંગાવી છે. અમે આવતીકાલે, આજે આ પ્રક્રિયા પૂરી થાય એટલે અમે ત્યાં મંદિરે જઈને નરેશભાઈને આપીશું.
અચ્છા દિનેશભાઈ, આ જે દીકરી એ 10,000ના પગારદાર તરીકે નોકરી કરતી હતી, પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી હતી. હવે આગામી સમયમાં એ દીકરી અને પરિવાર માટે હવે શું કંઈ કરવામાં આવશે સમાજ વતી, સમાજના આગેવાનો વતી?
કિશનભાઈ, મેં આપને કીધું કે દીકરી બહાર આવે પછી એની સાથે વાતચીત કરીને, એના પરિવારના સભ્યો સાથે વાતચીત કરીને જે કાંઈ જરૂરિયાત છે અને જ્યાં ક્યાં ખોટું થયું છે એના માટે હંમેશા એની સાથે સમાજ ઉભો રહેશે.